સૌરાષ્ટ્રનો પ્રવેશદ્વાર કહેવાતો સુરેન્દ્રનગર જિલ્લો આગવી ખાસિયતો ધરાવતો પ્રદેશ છે. તો આવો એક ઉડતી નજર કરીએ સુરેન્દ્રનગર જિલ્લાના ખાસ પ્રવાસન સ્થળો ઉપર. સૂર્ય મંદિર, સૂરજ દેવળ, સ્વયં નારાયણ અને લક્ષ્મીજીનું પૌરાણિક મંદિર છે, જે પુરાતત્વ વિભાગના રક્ષિત સ્મારક તરીકે છે. બીજું છે તરણેશ્વર, ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન મંદિર, જ્યાં અર્જુને મત્સ્યભેદ કરેલો તેમજ દ્રૌપદીના વિખ્યાત સ્વયંવરની અદ્ભુત શૌર્ય કથા આ સ્થળ સાથે સંકળાયેલી છે. હવે વાત કરીએ તો ગંગવો કુંડ, કે જે દેદાદરા વઢવાણથી બાર કિલોમીટરના અંતરે દેદાદરા ગામની દક્ષિણ વિખ્યાત કુંડની ચારે બાજુએ સુંદર સ્થાપત્ય ધરાવતા ચાર મંદિરો છે, જે ચાલુક્ય કાળના હોવાની માન્યતા છે. એક હજાર વર્ષ પહેલાંનું આ તમામ સ્થાપત્ય પુરાતત્વ વિભાગ દ્વારા રક્ષિત છે. હવે ઝરિયા મહાદેવ, જે ચોટીલા અને થાનગઢની વચ્ચે ચોટીલાથી આઠ કિલોમીટર દૂર ઊંડાણમાં ઝરિયા મહાદેવનું પ્રાકૃતિક સ્થળ આવેલું છે. અહીં મહાદેવના શિવલિંગ ઉપર વિશાળકાય એવા પથ્થરમાંથી સતત પાણીનો અભિષેક થયા કરે છે. આ શિવલિંગ સ્વયંભૂ હોવાની માન્યતાઓ છે. હવે વાત કરીએ તો ચોટીલા, તો સુરેન્દ્રનગર જિલ્લાના પાંચાળ પંથકમાં આવેલા ચોટીલાના ડુંગર પર મા ચામુંડાનું મંદિર આવેલું છે. ચોટીલા પર્વત આશરે બારસો પચાસ ફૂટ ઊંચો છે. ચોટીલા રાષ્ટ્રીય શાયર શ્રી ઝવેરચંદ મેઘાણીનું જન્મસ્થળ છે. હવે વાછરા દાદાની જગ્યા, કચ્છના નાના રણમાં એક બેટ ઉપર આ સ્થાનક આવેલું છે. આ સ્થળ દસાડા તાલુકાના ઝીંઝુવાડા ગામથી આશરે ચોવીસ કિલોમીટર થાય છે. ચોમાસામાં વરસાદ અને આજુબાજુની નદીઓના પાણી રણમાં ભરાય ત્યારે બેટની ચારે બાજુ પાણી હોય છે. ચોમાસાના ચાર મહિના પછી રણમાં પાણી સુકાઈ જાય ત્યારે વછરાજ બેટ પહોંચી શકાય છે. હવે આગળ વાત કરીએ તો પીપળીધામ. આ સ્થળ દસાડા તાલુકાના જતવાડ વિસ્તારમાં બજાણા પાસે આવેલું છે. આ સ્થળને સવા ભગતનું પીપળી નામે ઓળખવામાં આવે છે. પીપળીમાં રામદેવ પીરનું ભવ્ય મંદિર છે. અહીં અનેક ભક્તો દરરોજ દર્શને આવે છે. હવે વાત કરીએ તો શક્તિધામ ધામા. દસાડા તાલુકાના ઝીંઝુવાડા આદણિયાળા રસ્તા ઉપર ધામા ગામ આવેલું છે. આ ગામમાં ક્ષત્રિય ઝાલા રાજવંશના જન્મદાત્રી શ્રી શક્તિ માતાજીનું મંદિર આવેલું છે. ચૈત્ર વદ તેરસના દિવસે અહીં શક્તિ માતાજી અંતર્ધ્યાન થયા હતા. હવા મહેલ વઢવાણ, જે વઢવાણના રાજા દાજીરાજજી વઢવાણમાં જયપુર હોવા હવા મહેલનું નિર્માણ કરવા માંગતા હતા, પરંતુ તેમના અકાળે મૃત્યુના લીધે તેમની ઈચ્છા પૂરી થઈ શકી ન હતી. આ સ્થળ સુરેન્દ્રનગરથી માત્ર સાત કિલોમીટરના અંતરે આવેલું છે. હવે રાણકદેવનું મંદિર, કે વઢવાણ ભોગાવો નદીના કિનારે સતી રાણકદેવીનું મંદિર આવેલું છે. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.